Ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો અને આ સમગ્ર મામલાની અંદર જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર, તેને ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવાની કામગીરી છે તે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો જે વસ્ત્રાલ વિસ્તારની અંદર તેનું જે ગેરકાયદેસર બાંધકામ હતું તે તોડી પાડવામાં આવી રહ્યું છે અને સાથે સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત પણ અહીં તૈનાત કરવામાં આવ્યો છે. એટલે મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે હોળીના દિવસે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, કેટલાક અસામાજિક તત્વો દ્વારા વસ્ત્રાલ વિસ્તારની અંદર ભારે તોડફોડ કરવામાં આવી હતી, નિર્દોષ વ્યક્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને તેના જે વિડીયો વાયરલ થયા બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને પોલીસ દ્વારા પણ આ સમગ્ર મામલે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી હતી. જો કે જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર તે હજી પણ ફરાર છે, હજી પોલીસની પકડમાં આવ્યો નથી, પરંતુ તેની જે ગેરકાયદેસર બાંધકામ હતું તે તોડી પાડવામાં આવી રહ્યું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad. Ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો અને આ સમગ્ર મામલાની અંદર જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર, તેને ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવાની કામગીરી છે તે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો જે વસ્ત્રાલ વિસ્તારની અંદર તેનું જે ગેરકાયદેસર બાંધકામ હતું તે તોડી પાડવામાં આવી રહ્યું છે અને સાથે સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત પણ અહીં તૈનાત કરવામાં આવ્યો છે. એટલે મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે હોળીના દિવસે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, કેટલાક અસામાજિક તત્વો દ્વારા વસ્ત્રાલ વિસ્તારની અંદર ભારે તોડફોડ કરવામાં આવી હતી, નિર્દોષ વ્યક્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને તેના જે વિડીયો વાયરલ થયા બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને પોલીસ દ્વારા પણ આ સમગ્ર મામલે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી હતી. જો કે જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર તે હજી પણ ફરાર છે, હજી પોલીસની પકડમાં આવ્યો નથી, પરંતુ તેની જે ગેરકાયદેસર બાંધકામ હતું તે તોડી પાડવામાં આવી રહ્યું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad. Ahmedabad શહેરના વસ્ત્રાલ વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો અને આ સમગ્ર મામલાની અંદર જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર, તેને ગેરકાયદેસર બાંધકામ છે તે તોડી પાડવાની કામગીરી છે તે હાલમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યની અંદર જોઈ રહ્યા છો જે વસ્ત્રાલ વિસ્તારની અંદર તેનું જે ગેરકાયદેસર બાંધકામ હતું તે તોડી પાડવામાં આવી રહ્યું છે અને સાથે સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી રહી છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત પણ અહીં તૈનાત કરવામાં આવ્યો છે. એટલે મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે હોળીના દિવસે અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો, કેટલાક અસામાજિક તત્વો દ્વારા વસ્ત્રાલ વિસ્તારની અંદર ભારે તોડફોડ કરવામાં આવી હતી, નિર્દોષ વ્યક્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને તેના જે વિડીયો વાયરલ થયા બાદ ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા અને પોલીસ દ્વારા પણ આ સમગ્ર મામલે કડક કાર્યવાહી કરવામાં આવી હતી. આરોપીઓની જાહેરમાં સરભરા કરવામાં આવી હતી. જો કે જે મુખ્ય આરોપી છે પંકજ ભાવસાર, તે હજી પણ ફરાર છે, હજી પોલીસની પકડમાં આવ્યો નથી, પરંતુ તેની જે ગેરકાયદેસર બાંધકામ હતું તે તોડી પાડવામાં આવી રહ્યું છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ઋત્વિજ સોની, News eighteen Gujarati, Ahmedabad.